Is not right. એમના પ્રવક્તાઓ પણ જુઠ્ઠું બોલે છે. એમને સરકારને બચાવવાવાળા પ્રવક્તા જુઠ્ઠું બોલે છે, ભલે અમે પણ પાર્ટીમાં હોઈએ, અને એમની સરકારના બચાવ માટે, જીપીએસસીના બચાવ માટે બધા જુઠ્ઠું બોલે છે. એ તમે પોતે એક પ્રૂફ લાવ્યા છો કોર્ટનું અને તમે પોતે કોર્ટમાં ગયા છો અને એ જ પેલા અમુક દિવસે એ લોકો મળે છે, સેલ્ફી જોડે લીધેલી છે અને પછી કે ઓળખતા નથી, માર્ક નથી મળ્યા, એ એ how is possible?
હા બિલકુલ હા
એટલે સોલિડ ડેટા હતા, એટલે મેં એ ડેટા ના મોકલ્યા મુખ્યમંત્રીશ્રીને, પણ મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો કે આવું થઈ રહ્યું છે અને અમારા લોકોને એવી લાગણી છે, એસટી એસસી ઓબીસીને, કે અમારી જ્ઞાતિને અન્યાય થઈ રહ્યો છે. દરેકની લાગણીમાં ધીરે ધીરે ઉપસ્થિત થઈ છે. આનો રસ્તો કાઢો. જેમ એક આઠ અઢાર હોય, એલઆરડી આંદોલન હોય, એ બધાની અંદર અમારા મુખ્યમંત્રી જે તે હતા એ સાંભળ્યું છે અને આપણે રસ્તો એ વખતે કાઢી આપ્યો છે. એટલે એ ચલો પંદર ટકા લઈ લે, પણ પંદર ટકાથી વધારે જો ઇન્ટરવ્યૂનો મૌખિક ગુણો આપવાના હશે તો સમજી લેવાનું કે એસટી એસસી ઓબીસીને અન્યાય કરવા માટેની આ યોજનાપૂર્વકનું કાવતરું છે એવું સ્પષ્ટ માની શકાય છે.
વ્યવસ્થા થઈ ગઈ. બિલકુલ. આરટીઆઈમાં પાછું જીપીએસસી એ ખુદ સ્વીકાર્યું છે કે અમે ચર્ચા કરી સર્વસંમતિથી ગુણ આપીએ છીએ, મતલબ જીપીએસસી ખુદ એગ્રી કરી રહી છે.
હા, રાઈટ. ગુજરાતના તમામ રાજકીય પક્ષો, ધારાસભ્યો, એમપીઓએ જો સમાજ સમાજ કરીને મત લેવા નીકળતા હોય તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ કે સાડા તેર ટકાથી વધારે ઓપન ઇન્ટરવ્યૂમાં કોઈ માર્ક આપવા જોઈએ નહીં. એ સરકાર પાસે કહેશે તો એનો અમલ થશે.
મિત્રો, the trial ટાઈમના પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ઉપસ્થિત છે માનનીય હરિભાઈ ચૌધરી સાહેબ, જેમના જીપીએસસી ઇન્ટરવ્યૂ પ્રથા સામેના લેટર બોમ્બથી આખા ગુજરાતમાં અત્યારે કહેવાય ને એક ચર્ચા ચાલી રહી છે. તો આજે આપણે થોડી એમની સાથે ચર્ચા કરીશું, જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા કેવી રીતે ગુણ આપે છે, માર્ક્સ કઈ રીતે આપે છે. આ બાબત પર કોઈ ચર્ચા કરી રહ્યા નથી. ન્યૂઝ ચેનલો છે કે ઘણી બધી અલગ અલગ ચેનલો છે, તેઓ ચર્ચા કરી રહ્યા છે, પરંતુ જે વિગતવાર વાત છે એ આજે આપણે આ ચર્ચામાં લઈશું. અને ઘણી બધી બચાવ દલીલો પણ આવી છે. એમના એમના લેટર થયા પછી ઘણા બધા લોકોએ એવી બચાવ દલીલો પણ કરી છે, તો એના પર પણ આપણે ચર્ચા કરીશું. તો સાહેબ, જીપીએસસીમાં જાતિ આધારિત પક્ષપાત થાય છે એ વાત આમ તો ઘણા સમયથી ચાલી રહી છે, પણ કોઈ એને ઉઠાવી રહ્યા નહોતા. ઉઠાવી રહ્યા હતા પણ નાના નાના પ્લેટફોર્મ પરથી ઉઠાવી રહ્યા હતા. હવે આજે તમારા લેટર થયા પછી એવો સમય છે કે આખા ગુજરાતમાં આ ચર્ચા બની છે, તો કેવા પ્રકારના તમારી પાસે ડેટા ઉપલબ્ધ થયા છે કે કઈ રીતની માહિતી છે કે તમે કંઈ કહેવા માંગતા હોય કે જાતિ આધારિત પક્ષપાત કઈ રીતે શક્ય બની રહ્યો છે?
હું જાહેર જીવનનો માણસ છું, સામાજિક રીતે એ સંસ્થાઓ સાથે સંકળાયેલો અને મેં ઘણા હોદ્દા પણ સામાજિક, બીજા ત્રીજા રાજકારણમાં બી ભોગવેલા છે.
હા, બિલકુલ.
એટલે મારી પાસે કેટલીક રજૂઆતો આવી.
રૂટિનમાં આવતા હોય બધા અને વિદ્યાર્થીઓ આવે તો અમારા અહીંયા સેન્ટ્રલ સંસ્થા છે અમારી, બધા અહીંયા આવતા હોય.
બિલકુલ.
એટલે એક વિદ્યાર્થી માનો કે જીપીએસસીમાં વીસ માર્ક આવ્યા હતા, છતાં યુપીએસસીમાં પાસ થયો, વિપુલ ચૌધરી તરીકે.
હા હા હા
મેં એને ફોન કર્યો, અભિનંદન આપ્યા. પછી એને કહ્યું, સાહેબ બહુ અન્યાય થતો હોય છે. પછી મેં બીજી રીતે બીજા લોકોને બોલાવી રૂબરૂ અને અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યો તો એમાંથી મને ડેટા મળ્યા. એમાં ભાઈ રાઠોડ કે બીજા ત્રીજા લોકોએ મને મદદ કરી, બે ડેટા આપ્યા, કારણ કે ડેટા મારી પાસે ના હોય. ડેટા આપ્યા, મેં અભ્યાસ કર્યો કે સોલિડ કેટલાક ડેટા હતા. એટલે સોલિડ ડેટા હતા એટલે મેં એ ડેટા ના મોકલ્યા મુખ્યમંત્રીશ્રીને, પણ મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો કે આવું થઈ રહ્યું છે અને અમારા લોકોને એવી લાગણી છે એસટી એસસી ઓબીસીને કે અમારી જ્ઞાતિને અન્યાય થઈ રહ્યો છે, દરેકની લાગણીમાં ધીરે ધીરે ઉપસ્થિત થઈ આનો રસ્તો કાઢો.
હમ
જેમ એક આઠ અઢાર હોય, એલઆરડી આંદોલન હોય, એ બધાની અંદર અમારા મુખ્યમંત્રી જે તે હતા એ સાંભળ્યું છે અને આપણે રસ્તો એ વખતે કાઢી આપ્યો છે. એટલે એ એ ઈચ્છાથી આપણે સરકારને પત્ર લખ્યો કે ભાઈ આના કારણે બીજાને અન્યાય ના થાય એની સરકાર આપણને ધ્યાન રાખે. થયું પરિસ્થિતિ એવી થઈ કે આ ડેટા બજારમાં આવ્યા એટલે મારી પાસે ત્યારે ટીવી કેટલાક મીડિયાએ મને પૂછ્યું તો હું ના પાડતો, ભાઈ હું મીડિયામાં આવતો નથી, મારા આ મુખ્યમંત્રી સુધી બરોબર.
હમ
તો કેટલાક મીડિયાએ એમને લાગ્યું કે આ યોગ્ય છે, એબીપીવાળા બીજા ત્રીજા, ભાઈ આ આ ડેટા યોગ્ય છે એટલે માટે તમારે અમારે ઇન્ટરવ્યૂ લેવું જોઈએ.
હમ
તો એમને ઇન્ટરવ્યૂ લીધે, બાકી બધા મીડિયાવાળા ઇન્ટરવ્યૂમાં આવે. તારે મારા પાસે જેમ ઇન્ટરવ્યૂ વધતો ગયો એમ લોકોની પાસેથી માહિતી પણ આવતી થઈ, વધુ વધુ માહિતી.
બિલકુલ બિલકુલ.
અને આમ દિવસે દિવસે જોઈએ તો હું જે મેં પ્રશ્ન કર્યો છે એ તો દસ ટકાય નથી લાગતો મને.
<laughs>
એસટી એસસી ઓબીસીમાં બાકીના જે લોકો મને બે દિવસથી મળ્યા, ફોન આવે, મારી પાસે લેટરો મળ્યા, જે પ્રોફેસરનો ઇન્ટરવ્યૂ કે શિક્ષકોનો ઇન્ટરવ્યૂ કે બીજા ત્રીજા ઇન્ટરવ્યૂના જે ડેટા મળ્યા એમાં તો મને એમ લાગે હું તો દસ ટકા એપ્લિકેશન નથી કરી શક્યો. આ તો નેવું ટકા આનાથી વધારે અંદર ડીપ હોય એવું મને સ્પષ્ટ લાગે છે. અને જો આ જ રીતે રહે તો સામાન્ય રીતે જેમ જેમ લોકોને ખબર પડતી જશે એમ એસટી એસસી ઓબીસી રાજકારણથી પાર્ટી તરફથી દૂર થતી જશે અને ભવિષ્યમાં સરકારને ભોગવવાનો વારો આવશે.
હમ
એટલે અમારી જરૂરિયાત છે કે અમે હવે સરકારને જાણ કરવી જોઈએ. જે મને માહિતી મળી, મને જે ડેટા મળ્યા એ જીપીએસસીને પરીક્ષાના પરિણામોથી એવું લાગ્યું ભાઈ નવસો માર્કમાંથી ચારસોથી નીચે માર્ક હોય, નવસો ચારસોથી નીચે માર્ક હોય એવા ઈડબ્લ્યુએસને સિત્તેર એંશી નેવું ને પંચ્યાસી અઠ્યાસી માર્ક આપવામાં આવે.
હમ હમ હમ
જ્યારે એસસી અને ઓબીસીના ચારસો ઉપર માર્ક હોય એવા લોકોને પચીસ ત્રીસ ચાલીસ એવા માર્ક આપવામાં આવે. અગાઉ પરીક્ષાઓ લેવાઈ હતી એની અંદર ચોત્રીસોની પરીક્ષા લેવાઈ, એમાં ફક્ત અગિયાર જણ જ લોકોને પચીસથી ઓછા માર્ક આવ્યા. જ્યારે અત્યારે જે પરીક્ષા છેલ્લે મને ડેટા મળ્યો સાતસો સત્યાવીસનો, એમાં એકસો છત્રીસ લોકોને પચીસથી ઓછા માર્ક આપવામાં આવ્યા છે. એનો અર્થ એવો થયો કે આની અંદર ચોક ક્યાંક ઈરાદાપૂર્વક ક્યાંક ના ક્યાંક થયું હોય એવું મને સ્પષ્ટ લાગ્યું, માટે મેં આ બધાને જણાવ્યું છે.
હવે આ જે તમે વાત કરી ને એ વર્ગ એક બે ની છે સાહેબ. હવે આસિસ્ટન્ટ પ્રોફેસર ને બીજી ઘણી બધી જાહેરાતો છે, જેમાં ખાસી મોટી સંખ્યામાં ભરતી થતી, એ વર્ગ એક અને બે ની જેમ જ એ ભરતી થતી હોય છે.
એમાં ત્રણસો માર્કમાંથી જે માર્ક આવે છ ભાગવામાં આવે છે.
એમાં હમ હમ
જ્યારે પેલા પ્રેક્ટ જે મૌખિક માર્ક આપવાના હોય છે એને ફક્ત બે ભાગવામાં આવે છે. હવે માનો કે સો માર્કના હોય તો પેલાને પચાસ નેવું આપ્યા હોય તો પિસ્તાલીસ માર્ક એમનો એમ જ થઈ જાય, પિસ્તાલીસ માર્ક, બરાબર.
હમ
હવે પેલા ત્રણસોની અંદરથી એનો માર્કની અંદર માનો કે એને છ ભાગ તો પચીસ કે ત્રીસ કે પાંત્રીસ માર્કમાં આવ્યા હોય તો પેલા માર્ક વધી જાય એટલે પેલો પાસ થઈ જાય.
હમ હમ
ગમે એટલો હોશિયાર લેખનમાં હોય તો પણ ઇન્ટરવ્યૂની અંદર પાસ થઈ શકે.
હમ
હવે દોઢસો માર્કમાંથી આપવાનું થશે તો દોઢસો માર્કમાં ઓપન ઇન્ટરવ્યૂમાં એકસો ત્રીસ માર્ક આપશે તો પેલાના સો ટકા લેખિતમાં માર્ક હશે તો એ નપાસ થશે અને ઝીરો માર્ક લેખિતમાં હશે તો એ પાસ થશે. એવું આની અંદર ગોઠવણી થઈ રહી એવું મને સ્પષ્ટ લાગે છે.
બિલકુલ સર. હવે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે કે બાર પોઈન્ટ પાંચ ટકાથી વધારે હોવું જોઈએ ના, અને પચાસ પચાસ ટકા ચલાવી રહ્યા છે. ગુજરાત રાજ્ય સિવાય કોઈ રાજ્યમાં આટલું બધું ભારંક નથી, ગુણભાર નથી ઇન્ટરવ્યુનો.
એ મને ડેટા આપ્યો ભાઈએ કે રાજસ્થાન, હરિયાણા, બીજેથી જે આવો પ્રશ્ન બનેલા એ વખતે હાઈ સુપ્રીમ કોર્ટે એવું આપ્યું કે વધુમાં વધુ તેર પોઈન્ટ અઠ્ઠાવનથી ક્યાંય વધારે ઓપન ઇન્ટરવ્યૂના માર્ક હોતા નથી. આ પરિસ્થિતિ આવે તો હું ચોક્કસ કહું છું કે આજની તારીખમાં પરિસ્થિતિ બદલાઈ છે, ટેકનોલોજી આવી છે.
હા
છેલ્લામાં છેલ્લા ગામનો હોય, એસટી એસસી કે ઓબીસી કોઈ પણ જ્ઞાતિનો દીકરો કે દીકરી હોય, એ હવે ટેકનોલોજી નોલેજથી થયેલા છે.
હમ
એટલે નોલેજ થયેલા છે, ઓપનની અંદર આવી શકે એવા છે. જો સરકાર આપણને એસટી એસસી ન્યાય આપવા માગતી હોય તો ચાલીસ ટકા ઉપર એની અંદર પાસ થઈ શકાય છે અને સરકારે સ્વીકારવું પડે.
બિલકુલ. હવે છે ને જીપીએસસી જ્યારે આપણે આ રીતે સવાલ ઉઠાવીએ છીએ તો જીપીએસસી તરફી જે બચાવ હોય છે, બચાવ કરનાર પક્ષ હોય છે, એવો બચાવ કરે છે કે અમે તો ભાઈ ઇન્ટરવ્યુમાં ઉમેદવાર આવે એ પહેલા એને કોડ આપી દઈએ છીએ. તો હવે માની લો કે ઉમેદવાર ઇન્ટરવ્યુ કક્ષમાં જાય એ પહેલા કોડ આપવાથી ફરક શું પડે? એનાથી કોઈ એની પારદર્શિતા સાબિત થતી નથી. એટલે જીપીએસસી શું કહે છે, જે મુદ્દો છે જે ઇન્ટરવ્યુનો ભારંગ ઘટાડવાનો એને સાઈડ પર કરી દે છે અને બાકીના એવા એવા દલીલો, એવી બચાવ પ્રયુક્તિઓ મૂકે છે કે માની લો કે કોડ આપ્યો સર, હું આપણે બેઠા છીએ, આપણે એકબીજાના પરિચયમાં આવ્યા, હવે મને કોડ આપી દેવાથી કોઈ ફરક પડશે? દસ દિવસ પછી મળીશું આપણે તો કેમ છો એમ કરીને ઓળખી જ જવાના છીએ. આ તો વર્ષોનો પરિચય હોય છે, વર્ષોથી એકબીજાને ઓળખતા હોય છે, એમના ગુરુ શિષ્ય તરીકેના સંબંધ હોય છે. એવું જ સાબિત થયું છે કે ઇન્ટરવ્યુમાં જે એક્સપર્ટ બોલાવવામાં આવ્યા હોય એ એક્સપર્ટ અને જે ઇન્ટરવ્યુ આપનાર ઉમેદવાર હોય એના વચ્ચે ઘનિષ્ઠ સંબંધ હોય, રિલેશન હોય, એવું સાબિત થયું છે. છતાં પણ કોડ આપવાની વાત હજી પણ બતાવી રહ્યા છે કે ભાઈ કોડ આપી દઈએ એટલે બધું પારદર્શી થઈ જાય. તો
આટલું પ્રૂફ હોવા છતાં એમને બચાવ કરવા માટે જુઠ્ઠું બોલવું પડે છે, હું સ્પષ્ટ માનું છું.
હા
Is not right.
બિલકુલ.
એમના પ્રવક્તાઓ પણ જુઠ્ઠું બોલે છે, એમને સરકારને બચાવવાવાળા પ્રવક્તા જુઠ્ઠું બોલે છે, ભલે અમે પણ પાર્ટીમાં હોઈએ, અને એમની સરકારના બચાવ માટે, જીપીએસસીના બચાવ માટે બધા જુઠ્ઠું બોલે છે. જો તમે પોતે એક પ્રૂફ લાવ્યા છો કોર્ટનું અને તમે પોતે કોર્ટમાં ગયા છો અને એ પેલા અમુક દિવસે એ લોકો મળે છે, સેલ્ફી જોડે લીધેલી છે અને પછી કે ઓળખતા નથી, માર્ક નથી મળ્યા, એ એ how is possible?
બિલકુલ. હા, બિલકુલ
ઓપન છે કે તમે તો તમારા પ્રૂફમાં આપો છો, કોર્ટમાં આપો છો, છતાં એની અંદર જો હિયરિંગ ના થતો હોય, કોઈ ન્યાય ના મળતો હોય તો સરકારને શું કહેવું એ ખબર પડતી નથી, કારણ કે કોઈ ભગવાન એવો આના ઉપર તો આવવાનો નથી એમ.
બિલકુલ. અને ન્યાયિક વસ્તુ છે, આપણે કોઈ વિરોધ એટલે નથી કરી રહ્યા કે વિરોધ માટે આપણે બદલાવ માંગીએ છીએ કે થોડો સુધારો થાય, લોકો ન્યાય મળે. આ વાત ન્યાયની.
આપણે કોઈ ના જાત કે હસમુખભાઈ પટેલ છે કે કયા કોમના એના પર પડતા જ નથી. બંધારણીય જે સિસ્ટમ છે એ સિસ્ટમના બંધારણને નરેન્દ્રભાઈ મોદી હાથ જોડીને લોકસભામાં જતા હોય અને એ બંધારણના અહીંયા જુદી રીતે એના એના વિચારસરણીમાં જુદી રીતે ઘુસારી બહાર બંધારણનું જેપીસી એને બતાવવામાં નીચે જુદું થતું હોય તો બંધારણની ચોરી કહેવાય આની અંદર, હું સ્પષ્ટ માનું છું એમ.
બિલકુલ. અને જો આ રીતનું થતું હોય તો મારી તો અપીલ છે કે જે રીતે સાહેબ બોલી રહ્યા છે એ રીતે દરેક આગેવાનોએ, લીડર્સે બોલવું જોઈએ. અને સર, એ લોકો એક બીજી અપીલ કરે છે. મેં ડિબેટ્સ જોઈ છે ઘણી બધી, આપની પણ ડિબેટ મેં જોઈ, ખૂબ સરસ આપે તો તર્ક મૂક્યા છે. અને બાકીના જે તર્ક મેં જોયા એમાં એવું કહે છે કે ભાઈ જીપીએસસી કોઈનો પક્ષપાત કરતી નથી, ઓવરઓલ ગુણ આપે છે. આ ઓવરઓલ ગુણ આપવા પર પણ અમે ખાસી બધી દલીલો મૂકી.
એ એ એ જે તમે મને જે માહિતી મળી એ કે ભાઈ ત્રણ માણસો બેઠા હોય, હવે એક જણ પચીસ માર્ક આપે છે, એક ત્રીસ આપે છે અને એક પાંત્રીસ આપે છે, તો એ ગણીને એનો એવરેજ કાઢવું જોઈએ.
હા હા હા, બિલકુલ. હમ
એના બદલે ત્રણ ભેગા થઈ અને પછી ઉચ્ચક નક્કી કરે છે, એની અંદર આપણા ઓપન ઇન્ટરવ્યૂમાં નુકસાન જાય છે.
એ આરટીઆઈમાં પાછું જીપીએસસી એ ખુદ સ્વીકાર્યું છે કે અમે ચર્ચા કરી સર્વસંમતિથી ગુણ આપીએ છીએ, મતલબ જીપીએસસી ખુદ એગ્રી કરી રહી છે.
હા, right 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 you are right.
અને એક દલીલ એવી આવી સર કે આટલા લાખો ફોર્મ ભરાતા હોય, વસ્તી વધારે છે આપણા દેશની અને લાખો ફોર્મ ભરાતા હોય ત્યારે સ્વાભાવિક છે કે પચાસ જગ્યા સિલેક્ટ કરવાની હોય તો બાકીના રિજેક્ટ થવાના જ છે. તો બધાને એમ લાગ્યું, પણ અહીંયા તર્ક ઓછો પડે છે,
પર્ટિક્યુલર ઊંચા માર્ક લાવ્યા હોય એનો ઓછા માર્ક આપીને તમે નપાસ કરો એ તો દીવા જેવું દેખાય છે.
રિજેક્ટ કરો છો. હા, ખુદ જીપીએસસી સાહેબ એ લાખો ઉમેદવારો ફોર્મ ભર્યા, ખુદ જીપીએસસી લેખિત પરીક્ષામાં રેન્ક કોનું છે, મેરિટ કોનું છે જીપીએસસી નક્કી કરે છે, અને પછી છેલ્લે જીપીએસસી જ ઇન્ટરવ્યુની અંદર ટોપ મેરિટ વાળાને લાત મારે છે.
ગુજરાતના તમામ રાજકીય પક્ષો, ધારાસભ્યો, એમપીઓએ જો સમાજ સમાજ કરીને મત લેવા નીકળતા હોય તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ કે સાડા તેર ટકાથી વધારે ઓપન ઇન્ટરવ્યૂમાં કોઈ માર્ક આપવા જોઈએ નહીં. એ સરકાર પાસે કહેશે તો એનો અમલ થશે, નહીં તો આમના આમ ઇન્ટરવ્યૂની કોર્ટ બધી ચાલી જશે અને લોકો નોકરીમાં ચડી બી જશે.
બાકી નહીં. બિલકુલ.
અત્યારે હાલ શિક્ષકોના ઇન્ટરવ્યૂમાં બહાર પડ્યા છે નવા લેવાના પાંચ હજાર, એની અંદર તેર જિલ્લાઓની અંદર ઓબીસીની જગ્યા જ બતાવતા નથી.
હા, શું?
ઓપનમાં જેની નોકરી લીધી ઓર્ડર હોય એનો સંખ્યા ગણી અને જે તે કાસ્ટમાં ગણી લેવાના, એસટી એસસી ઓબીસીમાં સંખ્યામાં ગણી લેવામાં આવે છે અને એમ કરીને નીલ બતાવવામાં આવે છે કે આ જગ્યા નથી.
હમ હમ ઓ
હવે વાસ્તવમાં ઓપનમાં આવ્યો તો એની વેલ્યુ શું? વત્તા બીજું શું હોય છે ઘણી વખતે, માનો કે તમે ઓપનમાં આવી ગયા પણ કોઈ જગ્યાએ એવી ઓબીસીની સીટ હોય કે એસટી એસસીની સીટ હોય, હવે તમે એસસી એસટી સીટમાં ઓપન આવ્યા હોય પણ ત્યાં એ સીટ હોય ને એ તમને નોકરી આપી દે કે તમે અહીંયા આવી જાઓ, એમ કરીને તમારી એક જગ્યા ખાઈ જવામાં આવે છે એવું હું સ્પષ્ટ માનું છું.
હમ હમ તો ખુલ્લી રહેવી જોઈએ. હમ ઓ આ આ જે અનામત સાથેની જે આમ કહેવાય ને એક પ્રકારનું અનામતમાં આના માટે ચીટિંગ જ શબ્દ પ્રયોગ કરીશ કે બિલકુલ ચીટ કરી રહ્યા છે.
એમ
જીપીએસસીના જે ઇન્ટરવ્યુમાં સિલેક્શન માટે બોલાવે છે ને, જે ઇન્ટરવ્યુમાં, તો ઇન્ટરવ્યુ વખતે બોલાવતી વખતે અનામત નીતિ પ્રમાણે નથી કાઉન્ટિંગ થતું મેરિટ, પર્ટિક્યુલર કેટેગરી પ્રમાણે અલગ અલગ કાઉન્ટ કરે છે અને પછી ઇન્ટરવ્યુ માટે બોલાવે છે અને છેલ્લે મેરિટ બનાવે છે. તો આ બી એક અનામત નીતિનો ભંગ જ કહેવાય ને.
ટેકનોલોજીના દુનિયામાં બધું જ પોસિબલ છે. કોઈ આમ કહે કે મેં આવું ઇન્ટરવ્યૂ, કોઈ આમ કહે કે આવી રીતે લેતા, આવી બધી વાત બરોબર છે, પણ સરવાળા મૂળ તો ટેકનોલોજી ઉપર જવાનું છે. એ ત્રણેય માણસો છે, ચેરમેન એ માણસ છે, એ બધાય મૂળ માણસ માણસોના મગજમાંથી ટેકનોલોજી, ટેકનોલોજીમાંથી મગજ ચાલવાનું છે.
બિલકુલ.
જેવું કરવું હોય થઈ શકે છે. આમ સીધે સીધું કરવું હોય થાય, ના કરવું તો ના પણ થાય.
જીપીએસસીની જે ઇન્ટરવ્યુ પ્રથામાં જે માર્ક્સ આપવાની જે સિસ્ટમ છે, પર્સન્ટેજ આપવાની જે સિસ્ટમ છે, અને જે એમ કહેવાય ને અન્યાયકારી ષડયંત્રકારી ગણિત કહી શકીએ આપણે એને, બિલકુલ ષડયંત્રકારી જ કહેવાય, કેમ કે ઊંચા મેરિટ લાવ્યો હોય લેખિત પરીક્ષામાં એને જો ઘેર બેસવું પડતું હોય અને લેખિત પરીક્ષામાં ટોપ રેન્ક કર્યા છતાં પણ ઇન્ટરવ્યુમાં લાત પડતી હોય, તો આવી સિસ્ટમ ઉપર તો બિલકુલ વિરોધ બને છે. તો આગળની આપની શું રણનીતિ છે?
હજુ અત્યારે તો સો માર્કનું છે, હવે દોઢસો માર્કનું કરવાના છે.
હા.
હવે જો દોઢસો માર્કનું કરે તો એકસો ત્રીસ માર્ક આપે અને પેલો સો ટકા લેખિતમાં આવે અને પેલો ઝીરોમાં આવ્યો હોય તો ઝીરોવાળાને એકસો ત્રીસ માર્ક આપીને પાસ કરી શકાય અને પેલો સો ટકા લાવ્યો હોય લેખિતમાં તો પણ એને નપાસ કરવાની સત્તા જીપીએસસીના હાથમાં આવે એવી પરિસ્થિતિ.
હમ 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 બિલકુલ.
અત્યારે ત્રણસો માર્ક હોય, સામે માનો કે સો માર્કનું આપવામાં આવે, એને પચાસે અર્ધમાં ગુણ એટલે પચાસ થઈ જાય, પચાસ ટકા બરોબર, પેલામાં છઠ્ઠો ભાગ થઈ જાય.
હમ હમ પચાસ ટકા વેટેજ.
હવે છઠ્ઠો ભાગ થઈ જાય એ બધી જફા કરે તો ત્રણસોમાં તો દસ ટકા કે બાર ટકા, હું કહું ચલો સાડા તેર ટકા, ચૌદ ટકા રાખે, વધુ વધુ કદાચ પંદર ટકા લઈ લે, ચલો પંદર ટકા લઈ લે, પણ પંદર ટકાથી વધારે જો ઇન્ટરવ્યૂનો મૌખિક ગુણો આપવાના હશે તો સમજી લેવાનું કે એસટી એસસી ઓબીસીને અન્યાય કરવા માટેની આ યોજનાપૂર્વકનું કાવતરું છે એવું સ્પષ્ટ માની શકાય છે.
હમ તો એક વ્યવસ્થા થઈ ગઈ. બિલકુલ. એટલે વચ્ચે એવી દલીલ આવી સાહેબ કે જીપીએસસી પર આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો કેસ થયો નથી, જીપીએસસી પર હજી સુધી કેસ નથી થયા. એક આરટીઆઈમાં ખુલાસો થયેલો છે સાહેબ કે દિનેશ દાસા સૌથી ઈમાનદાર ચેરમેન તરીકે બધા ઓળખે છે, એમની નામ છે અને બધાને ફરિયાદો પણ સાંભળતા હતા. એમનું વ્યક્તિત્વ બહુ સારું હતું, એ બાબતે કોઈ સવાલ નહીં. પણ સૌથી સારા કાર્યકાળમાં ચારસો સાત કેસ થયેલા છે એવું આરટીઆઈમાં ખુદ જીપીએસસી સ્વીકાર્યું.
અત્યારે ચાલુ છે બધા.
કેસ ઘણા પેન્ડિંગ છે, એમાંના અમારા પણ એક બે કેસ ચાલી રહ્યા છે. તો આજે અમે જોઈ રહ્યા હતા અને અમને થયું કે સાહેબ એક સરસ મુદ્દો છેડ્યો છે અને જે ખરેખર ન્યાયના પક્ષમાં છે, લોકહિતના પક્ષમાં કહેવાય, એટલે અમે તમને સમય માંગ્યો ઇન્ટરવ્યુ માટે અને આપે સમય આપ્યો છે સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો. અને રાજ્યના તમામ યુવાનો તમારા જોડે અપેક્ષાથી નજર માંડીને બેઠા છે કે કંઈક બદલાવ.
ના, પુષ્કર આવી ગયા ત્રણ દિવસમાં તો પુષ્કર મળવા આવી ગયા મને.
બિલકુલ
પછી વકીલને કહી દઉં, પૈસાની ચિંતા ના કરતા, જતા કેસ લડવાનું ચાલુ કરો એમ.
જી,
આગળ બી બધા કેસની અંદર મેં કોઈનો એક રૂપિયો લીધો નથી એમ, અને બધા વકીલોના પૈસા આપણે જ લઈએ છીએ, આપી દઈએ છીએ.
અરે વાહ. તો મિત્રો, સાહેબ જે રીતે ન્યાયના પક્ષમાં બોલી રહ્યા છે, લડત કરી રહ્યા છે, આપણે એમની વાતને લોકો સુધી પહોંચાડીએ, મજબૂત બનાવીએ આપણા મુદ્દાને. કેમ કે જે ન્યાયનો પક્ષ છે એને પક્ષ, પાર્ટી, વિપક્ષ, પક્ષ આ બધી વિચારધારાથી આગળ વધીને લોકહિતમાં, રાજ્યના હિતમાં, દેશના હિતમાં વિચારીને આપણે આગળ વધીશું. ખોટું છે ખોટું છે, સાચું છે તો સાચું છે, એ આપણે એક માનવતાનો ગુણ હોય છે, એક ન્યાયનો ગુણ હોય છે, તો એને પકડીશું. અને જ્યાં પણ ખોટું થઈ રહ્યું છે તો કોઈ લડી રહ્યા છે સમર્થનમાં સાહેબની જેમ, તો એમના સમર્થનમાં આપણે ચોક્કસ એમના અવાજની સાથે આપણે જોડાઈને એમના અવાજને મોટો બનાવીશું. તો સાહેબનો ખૂબ ખૂબ આભાર અને વિડીયોને શેર કરજો, the trial ટાઈમને સબસ્ક્રાઈબ કરજો અને નવા પ્રશ્નો સાથે આપણે ફરીવાર સાહેબની મુલાકાત કરીશું.
બરાબર છે. Thank you, thank you.
ધન્યવાદ.